તો આપ તો ગમે ત્યાં નોકરી કરતા હોય, પણ કેન્દ્ર સરકારનો અતિવૃષ્ટિનો મેન્યુઅલ આપને ખ્યાલ હશે. કેટલા ટકાથી વધારે વરસાદ થાય તો અતિવૃષ્ટિ થાય છે?
કઈ નહીં હાલે પીના સાહેબ.
હું રાજનીતિ છોડ દઉં, 200% હોય તો. શું કામ પણ સાહેબ, નથી ખબર તો સ્વીકારો ને, નથી ખબર એમ. કેન્દ્ર સરકારનો 2016નો મેન્યુઅલ અને ત્યાર પછી નવો 2021-22માં, એક મિનિટ, 21-22માં બીજી વખત મેન્યુઅલ બનાવ્યો. બંને જગ્યાએ જ્યારે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હતી ત્યારે પણ અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં પણ કેન્દ્ર સરકારનો મેન્યુઅલ એડ કર્યો છે. બંને જગ્યાએ 120% કરતા વધારે વરસાદ જો સિઝનનો થાય તો એને અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે ગણી અને ખેડૂતને સહાય ચૂકવવી જોઈએ. આ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે. અમારું દુઃખ અને દુર્ભાગ્ય.